સાંભળો, બેગમાં બોટલો ને એવું છે, એટલે કોઈ પકડે કરે તો ખાલી કંઈ કહેતા નહીં એમ.
શું? હા. તો
હમ મારે મેન આનું જ કામકાજ છે, બોટલોનું હેરફેર કરવાનું ના થાય.
મને તમે ક્યાં લઈ જાઓ છો એ કોને?
અહીંયા મારા બા પાસે ઉપર.
ક્યાં છે? આ લઈને જવાનું.
એમને કહેવાનું નથી. આવી બીજી 10 બોટલો પડી છે મારી જોડે. આ તો શું પોલીસ પોલીસ પકડે ને તો ખાલી હું તમારું કહી દઈશ કે તમારું હતું ને હું તમારી સાથે આવું છું, તો મારે વાંધો ના આવે. હો, આ બોટલોનું એટલું ચક્કર છે ને, મારે કરવું શું એ સમજાતું નથી. હું તો થાકી ગયો છું. આ કામ જ હવે નથી કરવું. આ છેલ્લો ઓર્ડર લીધો એ લીધો. આ 31ના લીધે લોકોના ઓર્ડર એટલા આવે છે ને. હા, એ તો કરવાનું શું. આ ગાડીઓ ને બાડીઓ એમને થોડી જોડાઈ છે. તમે લો છો થોડું?
શું? અરે મને નથી જોતા તમે, હું ભગત માણસ છું. આ કામ હું નહીં કરું, તમે ઉતારી દો મને અહીંયા.
નહીં વાર લાગે, બેસી જાઓ ને ફટાફટ. આવી જાઓ, આવી જાઓ, ચાલો. ચિન્નુ સ્વામી મુત્તુ સ્વામી વેણુગોપાલ રામકૃષ્ણન અય્યર. ચિન્નુ સ્વામી મુત્તુ સ્વામી વેણુગોપાલ રામકૃષ્ણન જેઠાલાલ વાળો અય્યર. ચિન્નુ સ્વામી મુત્તુ સ્વામી વેણુગોપાલ રામકૃષ્ણન જેઠાલાલ વાળો અય્યર અને બબીતા વાળો અય્યર.
બાપ રે બાપ.
પહોંચી જઈએ.
Mirchi Hangout MIT Meet के साथ ओनली ऑन 98.3 मिर्ची। मिर्ची सुनने वाले ऑलवेज खुश।
મિર્ચી પર MIT મીતની સાથે ગુજરાતમાં એક નવી રીતે પૈસા પડાવતો ઠગ ફરી રહ્યો છે. લોકોને પોતાની વ્હાઇટ i20 કારમાં એડ્રેસ પૂછવાના બહાને બોલાવીને લિફ્ટ આપે છે અને પછી કિડનેપ કરીને લાખો રૂપિયાની ડિમાન્ડ કરતો આ વ્યક્તિ સામે આવ્યો છે. લોકોને પોતાની વ્હાઇટ i20 કારમાં એડ્રેસ પૂછવાના બહાને બોલાવીને લિફ્ટ આપે છે અને પછી કિડનેપ કરીને લાખો રૂપિયાની ડિમાન્ડ કરતો આ વ્યક્તિ સામે આવ્યો છે. કોઈને કોઈ પ્રકારનો ડાઉટ ના જાય, શંકા ના જાય એના માટે થઈને ધોળા દિવસે પોતાની વ્હાઇટ i20 કારમાં બેસાડીને લિફ્ટ આપવાના બહાને વ્યક્તિ લઈ જાય છે, જેથી આસપાસની કોઈ વ્યક્તિને કોઈ પ્રકારની શંકા ન જાય. આ વ્યક્તિ કેવો દેખાય છે એની વાત કરીએ તો ધનુષ જેવી એની પાતળી બોડી છે અને વારંવાર પોતાનું માથું ખણ્યા કરતો હોય છે એવા લક્ષણો સામે આવ્યા છે. આ વ્યક્તિ કેવો દેખાય છે એની વાત કરીએ તો ધનુષ જેવી એની પાતળી બોડી છે અને વારંવાર પોતાનું માથું ખણ્યા કરતો હોય છે એવા લક્ષણો સામે આવ્યા છે. આ વ્યક્તિ જો તમારી સામે આવે તો તરત જ અમારો કોન્ટેક્ટ કરજો અને તમે પણ આ વ્યક્તિથી પોતાનો જીવ બચાવજો. કિડનેપ થવાનો ડર ખૂબ ફેલાયો છે શહેરની અંદર. આ વ્યક્તિ જો તમારી સામે આવે તો તરત જ અમારો કોન્ટેક્ટ કરજો અને તમે પણ આ વ્યક્તિથી પોતાનો જીવ બચાવજો. કિડનેપ થવાનો ડર ખૂબ ફેલાયો છે શહેરની અંદર. મિર્ચી પર MIT મીતની સાથે.
અમદાવાદ નો મીત, મીત નું અમદાવાદ. Only on 98.3 Mirchi.
એ અરે, આશ્રમ રોડ છે, એની પર જ આવેલું.
તમે આશ્રમ રોડ જ જાઓ છો?
હા.
ત્રાસ છે યાર, આ ગ્રાહક ગમે ત્યાં બોલાવે કરે, મારે અહીંયા હેરાન થવાનું થાય.
તો એની પાસે લાઈવ લોકેશન કે?
નથી કે મોકલતો કઈ યાર. આ મારે પેલું આનું કામકાજ ને બોટલનું, આમાં બોટલ જ પડી છે, એટલે એમાં આ તકલીફ થાય કે ક્યાં કોઈ મળે ના મળે. આ વ્યવસ્થિત પકડો, ફૂટે નહીં અંદર, થોડું વ્યવસ્થિત. હા, ફૂટે નહીં અંદર, બોટલો છે બે અને ગાડીમાં બીજી 10 પડી છે.
હા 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 હા.
આ જ્યાં ત્યાં બોલાવે કરે ને એમાં જવાનું થાય. ક્લાયન્ટ બોલાવે એટલે જવું પડે, હોમ ડિલિવરીનું આપણે હોય એટલે. તમે લેશો ભાઈ? આવી ગયું પાલડી?
હા, પાલડી આ સાઈડ છે.
ખાલી કોઈ પકડે કરે ને તો જ ખાલી કહેવાનું, બાકી કંઈ નથી. આ ગલીઓમાં છે ને ચેકિંગ બેકિંગ બહુ હોય છે. તમે શું કહેશો, શું પોલીસ પકડે તો?
ના ભાઈ ના, મને ઉતારી દો ને પણ.
ઉતારી જ દઉં છું તમને બસ. આ સેટેલાઇટ આયા?
અભી નહીં હે સેટેલાઇટ ભૈયા. અભી અહીંયા રોકો તુમ ગાડી.
હા, એક મિનિટ રોકવું, પણ આ જવું ક્યાં? આ તો આગળ રસ્તો જ નથી.
તમે અહીંયા ઊભી રાખો, ઊભી રાખો,
ઊભી તો રાખું, પણ પછી શું
હું ઉતરીને વાત કરું તમને.
શું વાત કરશો?
બસ.
આમાં તો ભાઈ આગળ જવાનો રસ્તો જ નથી કઈ.
અરે પણ તમે મને ઉતારો તો ખરા યાર.
તો તમારી ગાડી તો ત્યાં પડી છે ને.
હા, તો એ તો હું જતો રહીશ.
ઉભા રહો, તમને ઉતાર દઉં તમારું જ્યાં હોય ત્યાં. મારા બાને લેવા જવાનું છે.
મને ઉતારી દો પહેલાં.
ઉતારું ઉતારું. આ બોટલોનું એનું શું કરીશું?
એ મારે શું જોવાનું તમે?
મારે એવું હતું કે એક બલીનો બકરો મળી જાય તો પધરાઈ દઉં એમ. તમારે ખરી જ ગણતરી
ના ભાઈ ના,
બકરો બનવાની?
ઊભી રાખો અહીંયા.
બસ આગળ ઊભી રાખું. આ ક્યાં આયા, ક્યાં આપણે? આ સિંધુ ભવન આવી ગયો?
ના ભાઈ ના,
સિંધુ ભવન આવ્યો?
અરે આ તો વિકાસ ગુરુ છે, વિકાસ ગુરુ છે.
કયો વિકાસ ગૃહ? ઘરનો વિકાસ. વિકાસ. આ તો કાચ ખુલ્યો.
ઊભી રાખો છો તમે. બસ.
સીધા જવો ને.
અરે તમે હા બસ ઉતારી દો અહીંયા.
તમારી ગાડી ક્યાં પડી? પણ તમને ગાડી છે ત્યાં ઉતાર દઉં ને.
અરે સામે તમે ઉતારી દો ને.
અરે પણ મને તમે અહીંયા ઉતારી દો, તમે સીધા સીધા જતા રહો, 2 જ મિનિટનો રસ્તો છે અહીંયાથી તો.
કેમ કેમ સીધા સીધા કેમ?
અરે તમે અહીંયા જાઓ તો ને સીધે સીધે, મને અહીંયા ઉતારી દો સાહેબ.
શું થયું? શું ઉતાર દો?
અરે કંઈ નહીં, ઉતારી દો ને મને અહીંયા સાઈડમાં.
નહીં વાર લાગે, 2 મિનિટ બસ.
અરે અરે મને ઉતારી દો ને અહીંયા ભાઈ, ઉતારી દો, ઉતારી દો મને.
આવું ના કરો, 2 મિનિટ.
અરે અરે સાહેબ ઉતારી દો હવે મને અહીંયા સાઈડમાં.
લિફ્ટ તમે માંગ, ભાઈ તમે માંગી એટલે મેં આપીને તમે કીધું ને કે મને અહીંયા છોડી દો.
તમે બેઠા કે મારી ગાડીમાં? મારી ગાડીમાં બેસવાનો અધિકાર તમને કોણે આપ્યો?
પોતાનો જીવ
કોઈ એવું કીધું કે મારી ગાડીમાં બેસો?
ખૂબ ફેલાયો.
હે?
ભાઈ, તમે જ કીધું ને કે મને જો અહીંયા લિફ્ટ આપી દો કે અહીંયા સુધી.
મિર્ચી પર
મારે તો ભાઈબંધ આવતો હતો ને જોડે, એમાં જ જવાનો હતો ને મારે.
શું કીધું મેં? શું કીધું? શું બોલ્યો હું? જવાબ આપો. શું બોલ્યો? શું કીધું મેં? ડરી ગયા? શું થાય?
મને ઉતારી દો અહીંયા ભાઈ, તમને કીધું ને
કેમ કેમ?
2 મિનિટનો રસ્તો છે અહીંયાથી, થોડું દૂર છે.
આ વ્યક્તિઓ તમારી સામે આવે તો તરત જ અમારો કોન્ટેક્ટ કરજો અને તમે પણ આ વ્યક્તિથી પોતાનો જીવ બચાવજો.
શું કીધું?
કિડનેપ થવાનો ડર
અહીંયાથી થોડું દૂર છે, વધારે દૂર નથી.
હું તમને એક વસ્તુ કહું કે તમારી સાથે મજાક કરું છું તો
મિર્ચી પર એમઆઈ મીતની સાથે.
પ્રેન્ક ચાલે છે, તો અહીંયા કેમેરા ચાલુ છે, તો મજાક કરી રહ્યો છું તમારી સાથે.
ઉતારી દો, મારે કામથી બહાર જવું છે ભાઈ.
ક્યાં બહાર જવું છું?
હા, ભાઈબંધ આવે છે, બધા કામ છે ભાઈ.
એમ ના ઉતારાય, એમ ના ઉતારાય. તમને કીધું ને 100 વાતની એક, 100 વાતની એક વાત ના ઉતાર.
ઉતારો મને.
ગાડી ચાલુ ગાડીમાં ક્યાં જાઓ છો તમે?
અરે ભાઈ, ઉતારો માને યાર, ભાઈબંધ આવે છે ને યાર.
નથી જવાનું, નથી. ઉભા રહો, ઉભા રહો, નથી જવાનું. તમને ઉતાર.
ના ના, અરે ના, પણ એવું ના હોય ને.
અરે તમારા ભાઈબંધ પાસે ઉતારી દઉં. મારી વાત સાંભળો, મારી વાત, મજાક કરું છું, મજાક કરું.
ના, પણ ના ભાઈ.
આરજે મીત નામ છે મારું, radio mirchi માંથી આવું છું. અરે ઉભા રહો, ઉભા રહો, અરે ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો, મજાક કરી રહ્યો છું.
અરે ના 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 ભાઈ, શેની મજા કરી?
મારે ના ના શું? અરે નથી, મજાક કરું છું. આ સાઈડ
હમ.
મારે અહીં પોલીસ કઈ ચેકિંગ નથી હોતું?
અહીં સાઈડમાં કરજો ને.
હા, અહીં કઈ પકડતું કરતું ને? ક્યાં લેવાનું? ક્યાં આપણે
અહીં સાઈડમાં ઊભી રાખજો.
પાલડી ક્યાં છે?
આ સીધા ભાઈ, સાઈડમાં ઊભી રાખજો.
હા, તમે કીધું ને કે લઈ લેવું,
ના, પણ મારે આ સાઈડ જવાનું છે.
તમે કીધું આમ જવાનું છે હમણાં,
મારે આ સાઈડ જવાનું છે.
એવું છે?
મારે આટલે સુધી જવાનું હતું.
શું વાત કરો છો?
હા,
તો મારે પાલડી ક્યાંથી જવાનું?
સીધા આ ચાર રસ્તા આવે ને.
તમે ગભરાઈ ગયા?
હા.
સાંભળો, મારું નામ છે આરજે મીત, હું radio mirchi માંથી આવું છું, મજાક કરી રહ્યો છું. અંદર પાણીની બોટલ છે. ડરી ગયા ને તમે?
હા, હું ડરી ગયો.
તમે ડરી ગયા લાગો છો.
આ તો કામમાં લગવાનું છે, બસ અહીંયા મૂકી દે આગળ.
અહીંયા કે આગળ?
આ રિક્ષા પડી છે ને, બસ
ત્યાં
રિક્ષાની પાછળ.
રિક્ષાની પાછળ?
હા, ચાલશે, અહીંયા ચાલશે.
અહીંયા ચાલશે?
હા, ઉતારી દો.
તો બાને લેવાનું શું કરશું?
પણ તમે ખોલો તો ખરા દરવાજો. આ જોખમવાળું કામ અમે ના કરીએ.
શું કહો છો?
આ જોખમવાળું કામ ના કરીએ અમે.
ના, પાણી નથી પીવું.
હા, નહીં પીવો, તમને નહીં વિશ્વાસ આવે, પણ મજાક કરતો હતો, કોઈ ચિંતા ના કરો.
ઓકે.
અહીં કેમેરા ચાલુ છે, જુઓ.
હા.
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.